ઓલા સિપાહી એટલું કીધું કે બેન, લાકડા કાપવાના ગુનામાં એને નથી પકડ્યો, તો માતાજીનું એની માથે બાનું છે ને, એને જૂનાની માલિપા લઈ જવાના. હા, અને બેન 750 ભુવાને ભેગા કર્યા છે, કોઈ ભુવાની માતા કઈ જવાબ નથી આપ્યા. પણ પોતાના ઘરેથી બાઈને એટલું કીધું બાળકોને હાંસવજે, અને જો આજ કદાચ આ કંડિયાની માલિપા મારી મેલડી બેઠી ને, મારી નહીં પણ મારા કોઈ વડવાની જો કમાણી એના કંડીએ પડી છે ને, તો મારી મેલડી મને ઉગારી લેશે, નકર છેલ્લા વેલાના જય માતાજી. ત્યારે ગરીબ બાઈ પોતાના ધણીના બે પગ ઝાલીને રોવા માંડી કે રવા દ્યો, જૂનામાં નથી જાવું, આપણે ગરીબ માણસ 750 ભુવાને ભેગા કરી, ભુવા કેવા છે, એની માતાનું કેવું ભજન કરતા છે. અને સ્વામીનાથ તમે તો ક્યારેક તેલ હોય દિવેલ હોય તો દીવો કરો છો, નકર આ કંડીએ દીવો નથી કરતા. રવાઈ દો, આપણે ગરીબ માણસ છે. પણ સાહેબ જેને મેલડીની સામે હાડ રંગાઈ ગયું હોય ને, એને પોતાની બાઈને કીધું કે એકવાર મારી મેલડીનો કંડિયો હેઠો ઉતાર, અહીંથી જાતા પહેલા એકવાર મારી મેલડીનું મારે મોઢું જોવું છે. જોજો સાહેબ, વિશ્વાસ કેવડો છે. પોતાના ધણીના મોઢામાંથી હુકમ છૂટ્યો એટલે બાઈએ ઝૂંપડામાં ટીંગાતા કંડિયાને હેઠે ઉતારી માથેથી ઢાંકણું ખોલીને ત્રણે અગરબત્તી કરી હો. ત્રણે ઇંચના લાકડાના ફળાને આમ ત્રણ આટા અગરબત્તીના કંડિયા માથે દઈ, બાજુમાં અગરબત્તી ખોડી ત્રણ તાજમ ભરી અને પોતાની બાઈને કીધું કે હવે જય માતાજી જાઉં છું. સ્વામીનાથ આપણે ગરીબ છે એ રવા દ્યો. અને સાહેબ ત્યારે એ માણસ એટલું બોલ્યો, હા ભાઈ, હું ગરીબ સૌ ને, પણ આ કંડિયામાં બેઠી મારી મેલડી ગરીબ નથી. ધણીનો કોઈ ધણીનો હોય, મારો ધણી છે મારી મેલડી. એ બાપ, ધણીનો કોઈ ધણીનો હોય, પણ મારા નિર્ધનિયાનું નાણું તો મારા કંડિયામાં બેઠેલી મેલડી છે. રોઈશ નહીં, આપણે ભલે ગરીબ રહીએ, આપણે દેવી ગરીબ નથી. અને સાહેબ જૂનાના સિપાહીઓની હારે હાલી નીકળ્યો.
ધીમે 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 ડગલા ભરતો ભરતો મજેવડીના દરવાજે આવ્યો. બાપ, મજેવડીના દરવાજે આવ્યો ને ત્યાં માતાજી ખોડિયાર ઓલી મેલડીને એટલું કીધું કે એ ભાઈ મેલડી, જો તું કરવાનું ગોતું ઉકેલીશ તો જગતમાં મને કોણ માનશે? સાહેબ, ભુવા કોને કહેવાય કે જેની લટની મારી પર હળવળાટ થાય ને વેદને પકડે એને ભુવો કહેવાય. માતા ખોડિયાર એટલું બોલ્યો, માતાજી બોલ્યા અને લટની માલિપા જે સોટલો હતો કેટ ઢળકતો, એની માલિપા હળવળાટ થયો ને સોટલાને પકડી લીધો. આમ માથે જોયું, ભુવાએ આમ નજર કરીને ત્યાં તો 9 લાખ લોબડિયાળીઓ દરવાજાની માથે આકડા ઠઠ માતાજી ઉભેલી. એને બે હાથ જોડીને એટલું કીધું કે એ દુબળા માણાની દેવીઓ, મારી આજ કદાચ 750 ભુવાને તો જેલમાં જૂનાના ધણીએ પૂર્યા છે. કોઈને ખેતર હશે, કોઈને વાડિયું હશે, પણ આ સોટલો રહ્યો એ મારું ખેતર, એ મારી વાડી, અને આ સોટલામાં બેઠીને એ મારા ગરીબનો ધણી, મારો મેલડી, બાકી કોઈ નથી. મારી મેલડી મને પારકા ગામના સીમાડે લાવી છેતરતી નહીં. એ મારી પારકા ગામના સીમાડે મારા ચાલ્યા બાબડા, મારી મેલડી મેલીશ નહીં. મારે તો તારો વિશ્વાસ છે બાપ. અને સાહેબ, કે ઢળકતો સોટલો હતો ને મેલડીનું નામ લઈને જેને ગાંઠ મારી. આજની તારીખમાં તમે જોજો બાપ, કોઈને ભૂત પલિતનો વળગાડ હોય તો ભુવા જેને લટ બાંધે, ગાંઠ મારી. મેલડીનું નામ લઈને સોટલાને ગાંઠ મારી દીધી. દરવાજાની માથે જેટલી ભગવતીઓ હતા એને ત્રણ તાજમ ભરી અને પોતાની મેલડીને લઈને ભૂવો આવ્યો સોનાની મારી. આગળ ઠઠ કચેરી ડાયરો ભરી અને રાજપૂતો બેઠા છે. જ્યાં ભુવાનું આસન હતું ત્યાં એક ગરીબને બેહારી રાવણ દેવે ડાક વગાડી બાપ, અને મારી દુબળા માણાની દેવી ભુવાના ખોળિયામાં મારી લોઠાના દાંત વાળી મેલડી આવી.
એ મારી મેલડી જાજુ આપે બા. જોજે બોલીને મારી મેલડી બીજું બોલીશ નહીં. એ મને વિશ્વાસ ને મારી મેલડી વેડીશ નહીં. પણ એક બાજુ ખોળિયાની માલિબા મારી મેલડીનો અવતાર આવ્યો અને એકવાર આદનાથ પોકાર મારી મેલડીને ગરીબે કીધો કે જોજે હોમાં મેલડી, તારી સિવાય મારું કોઈ નથી ને મને ગરીબને છેતરતી નહીં બાપા. નાભીનો પોકાર મારી મેલડી સાંભળી ગઈ ને બાપ, સોટલાની ગાંઠ મારી દીને રાજુભાઈ થડાક દઈને ખુલી ગયો અને કેડ ઢળકતા જેના વાળ હતા મોરલો કળા કરે એમ વાળ ઊભા થયા. આટલું જ્યાં બોલ્યા હતા હોળ પગથિયાના હોનાના સિંહાસન ઉપરથી ઉતાવળા ડગલે જૂનાનો ધણી આવી અને લાકડી પડે એમ ખોળામાં પડ્યો. કોણ બોલે છે બાપ? માથે હાથ મેકીને એટલું કીધું કે મારા જૂનાના ધણી, હું એક ગરીબ રાખ માણાની મેલડી બોલું છું. હે માં, તું મેલડી બોલતી હોય તો જૂનાની માલિબા ઉપરકોટમાં રાણીવાસમાં હાથ રાણીઓ છે. હાથ રાણી આજ હું પેટ પાછો છું, વાંઝિયો માણસ છું. મારી હાથ રાણીએ દીકરી કે દીકરો નથી, આનું કારણ શું છે? અને તેથી મારી મેલડી એટલું બોલી, જૂનાના ધણી, માણસ માણસનું હગું હોય એમ અમે દેવ દેવની હગા હોય. કોઈ માતાની આટી હોય તો હું ન ઉકેલી શકું, પણ તને એક માર્ગ દેખાડો. કયો માર્ગ? કે કોઈ માતાજી ખોડિયારનો બાનાધારી જો લાય તો ગરવાનું ગોતવા જ ગળધરા વાળી ખોડિયાર ઉકેલ છે. આટલું એક ગરીબ રાગ ભિખારીની મેલડી તને કહેતી જાઉં. પણ સાહેબ, જૂનાનું રજવાડું જે હાંકતો એ માણા ગાંડો તો ન હોય. એને માં મેલડીના બે પગને પકડીને એટલું કીધું કે માડી, ખોડિયારનો ભુવો જૂનાનું ગોતું કાઢી દે એવો માડી ક્યાં છે? હવે તું આટલું બોલીશ તો મારી મને એક એંધાણ દે ને કે આ ગામની માલી બાપ યોજના ભુવાનું નામ છે.
અને તેથી મારી મેલડી એટલું બોલી કે જૂનાના ધણી સાંભળ, આટકોટ અને ગોંડલની વચ્ચે મોટું દડવા ગામ છે અને મોટા દડવા ગામની બાજુમાં કાનપર ગામ છે અને કાનપર ગામના સીમાડાની માથે ભાદર નદી અને નદીના કાંઠે નાનો ભાઈ ભરવાડ જોગરાના જેની અટક અને મેંદો ભૂવો છે, એને લઈ આવી એની ખોડિયાર તારું ગરબાનું ગોંદો કાઢી દે. જૂનાનો ધણી કે જાવ જાવ કાનપરની માલિપાથી મેંદા ભુવાને લઈ આવો. હવે મેંદા ભુવાને જોઈ લઉં અને એકવાર એની માતા ખોડિયારને જોઈ લઉં. સાહેબ, જૂનાના ધણીના મોઢાની માલિપાથી આમ હુકમ નીકળ્યો ન નીકળ્યો, એ હાથ સિપાહીઓ હાથ હાંડ્યોને લઈને તૈયાર થયા હો. ક્યાં આવ્યા? કાનપર ગામના ઝાપાની માલિપા આવીને કોઈ ગામના માણાને પૂછ્યું કે ભાઈ, ખોડિયારનો બાનાધારી ભુવન મેંદો જોગરાણો ક્યાં છે? કે ભાઈ સીમાડાની માથે ભાદર નદી છે, નદીના કાંઠે એના ઉસાળા પડ્યા છે. ઓલા હાથે હાંડ્યોને લઈ અને ગામના સીમાડે જ્યાં ભરવાડનો નેહડો પડ્યો તો ઉસાળા ન્યા આવ્યા. ન્યા આવી અને ઉસાળેથી થોડેક દૂર હાથે હાંડ્યુંને ઝુકારીને હેઠે ઉતરી અને એક બાઈ જેને કાળું ઓઢણું ઓઢ્યું છે, સાચી સુધી લાજ કાઢી હાથમાં હાવેણો છે અને વાસુદું વાળી રહી છે, એને જઈને કીધું કે બેન, આ નેહડાની માલિપા મેંદા ભુવાનો ઉસાળો કયો છે ને મેંદો ભુવો કોણ છે? સાહેબ, આટલી વાત કરીને ત્યાં બાઈના હાથમાંથી હાવણો પડી ગયો, પોક મેકીને મંડી ગઈ રોવા. ઓલા હાથ સિપાહી હતા એમાંથી એક સિપાહી આગળ હાલીને માથે હાથ મેકીને એટલું કીધું કે બેન, એમે ખાલી માતાજી ખોડિયારનો ભુવો મેંદો જોગરાણો આટલું નામ પૂછ્યું, તમે આટલું બધું રહો છો હું કામ? સાના રહી જાવ, શું છે? એ રોતીબાઈ સાની રહી અને ઊભા થઈને એને એટલું કીધું, ભાઈ, તમે જેને લેવા આવ્યા છો, જે ભુવાને મળવા આવ્યા છો, એ ભુવા દેવ થઈ ગયા અને 14 દી થયા, પરમદી એનું બારમું વીતી ગયું આ નેહડામાં. અને ભાઈ, મેંદા જોગરાણાનું નામ સાંભળીને હું રોવા માંડી, એનું કારણ એટલું છે કે મેંદો જોગરાણો હતો ને મારો ધણી હતો, મારા માથાનું સતર હતું.
એ દેવ થઈ ગયા. પ્રમદી એનું બારમું વયું ગયું છે બાપ. આ 14 દિવસના વાળા વાઈ ગયા છે. ઓલે હાથે સિપાહીઓ આંખોને બંધ કરી અને હાથે એક જ સંકલ્પ કર્યો કે ત્રિલોકનો નાથ જ્યાં તોડવા બે ને દુનિયામાં કોઈ નો હંધાડી શકે. આપણા નહીં, જૂનાના ધણીના જ ભાગ ફૂટેલા છે, આમાં આપણે શું કરવી બાપ? રોવા બેઠેલી બેનને હાથે સિપાહીઓએ માથે હાથ મેકી આશ્વાસન આપી અને હાંડ્યું એક બાજુ ઊભી હતી, બાજુ પાછા વળ્યા, હાલો હવે જુનાગઢમાં વ્યા ગયા. ત્યાં એક માલ સારવા ગયેલો હાજોય નહીં ગાંડો નહીં આવો મંદ બુદ્ધિનો ભરવાડ ખંભે મોટી ધોહરા જેવી લાકડી લઈને હામો મળ્યો. હામો મળી અને જૂનાના સિપાહીઓને એટલું કીધું, ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો અને હું કામ અહીં આવ્યા છો? એટલે એક સિપાહી કીધું કે ભાઈ અમે તો મેંદા ભુવાને તેડવા આવ્યા હતા. શું કામ? જુનાગઢની માલિપા 750 ભુવાને ભેગા કર્યા છે, પણ એક કોઈ ગરીબ માણાની મેલડી આ ભુવાના વાવડ આપ્યા હતા એટલે આને તેડવા માટે આવ્યો, પણ ભુવા આ લોકમાં તો છે નહીં, હવે અમારા જૂનાના ધણીના ભાગમાં છે થાય છે. પણ એ ભરવાડે સિપાહીનો ખંભો પકડીને એટલું કીધું કે અમારા નેહડામાં મેંદો ભૂવો મરી ગયો છે, પણ એની ખોડિયાર જીવે છે, ખોડિયાર નથી મરી ગઈ. પણ મેંદો ભૂવો મરી ગયો છે, અમારી ખોડિયાર નથી મરી ગઈ. અને અમારા નેહડાનો ભૂવો હતો, પણ મરતા સેલા સુવાસે અમારી માતા ખોડિયારની ફાટેલી લોબડી 9 વર્ષના એના દીકરા ઘુંઘસિયાને દેતો ગયો છે. અત્યારે ખોડિયાર ઘુંઘસિયાની પાસે ઊભી છે. ઓલા જૂનાના સિપાહી કે ક્યાં છે એનો દીકરો? એ બાપ, આ 9 વર્ષનો ઘુંઘસિયો ક્યાં છે એ તો અમને દેખાડો. એટલે એને કીધું કે તમારે જોવું હોય ને તો આ નદીના ઊભા કાંઠે જાઓ, સામે ખાખરા ઊભા છે, ખાખરાનું મોટું ઝુંડ છે અને એની ઓલી બાજુ નાના નાના પાડરું ને વાસરું ને સારે છે. ઓલા ભરવાડે આંગળી સીધી એટલે ઓલા હાથે હાંઢુને લઈને મીઠા નદીના કાંઠે હાલવા. આમ થોડેક અહીંથી માતાજીના મઢ છે એટલે દૂર ગયા, પણ એક બાજુ એ 9 વર્ષનો ઘુંઘસિયો મનમાં વિચાર કરે છે કે મારો બાપ મરતો ને તેથી છેલ્લા સુવાસે આ લોબડી મને ખંભે મેકી માથે હાથ મેકીને એટલું કીધું હતું કે બેટા, તને જ્યારે દુઃખ પડે ને ત્યારે મારી ખોડિયારની લોબડીને ધરતીની માથે મેકીને ત્રણ તાળી પાડ દે, ત્રણ તાળી પાડ અને જો ફાટેલી લોબડી માંથી ન ઊભી થાય તો મારી મેંદાની લોબડી. ઓલા હાથે હાંઠું વાળા આવે નો આવે ત્યાં 9 વર્ષના દીકરાને મનની માલિપા એવો ઓરતો થયો કે આ ફાટી ગયેલી લોબડી છે, હાવ લીરા નીકળી ગયા છે. મારો બાપ એમ કહેતો કે આ લોબડીમાં મારી ખોડિયાર છે, લાઈવ આજ મારે જોવું છે, ખોડિયાર આમાં શેક નથી. અને સાહેબ એક ખાખરો પડી ગયો તો એનો 4 ફૂટનું આમ હડી ગયેલું લાકડું ખોડસું પડ્યું હતું, એની માથે લોબડીને ઓઢાડી દીધી ખોડસા માથે. નદીમાં ઉતરી થોડો ગારો લઈ આવી ડાક બનાવી, બે પાંદડા તોડીને બે બાજુ ચોંટાડીને ડાક બનાવી, પાંદના પડા બનાવી. એક નાની એવી હોટી લઈ હાથમાં ડાક વગાડતો જાય ને મારી ખોડિયારને કહે છે કે માં, ઘુંઘસિયો કે માડી અમે ઘરના દુબળા, હવે વ્રતમાં સારીએ વાસરુની વેલ હોય, જો આ લોબડીમાં મારી ખોડિયાર તો આ ખોડસું ધૂણાય મારી ખોડિયાર.
સાહેબ, ઘુંઘસિયાના મોઢાની મારી શબ્દ પૂરો થાય, આંખમાંથી આહુડું ધરતી માથે પડે ન પડે એ પેલા ફાટેલી લોબડી જે ખોડસાની માથે ઓઢાડી હતી ને, ખોડસું રાજુભાઈ મંડી ગયું હલવા. અને ખોડસામાંથી મારી ખોડિયાર બોલી, ઘુંઘસિયા ઘુંઘસિયા, દુનિયાની માલિપા હું મહેંદાની ખોડિયાર બોલું, એકવાર લાંબી આંગળી કર અને તારી આંગળી માથે નો હાલી જાવ તો ગળદરાના ઘાટ વાળી ખોડિયાર. ઓલા હાથે સિપાહીઓ આમ નજરે ફાળી ગયા, ખોડસું હલે ને ખોડસામાંથી જવાબ નીકળે. હાંડુને ઝુકારીને હાથે સિપાહીઓ હાથમાં ભાલા હતા એને પડતા મેક્યા, ખંભામાં ઝોટા હતા એને પડતા મેકી, લાકડીયું પડે એમ 9 વર્ષના ઘુંઘસિયાના પગમાં ધડો ખડ મંડી ગયા પડવા. ઓલો સાહેબનો ભરવાડ કોઈ દી જોયેલા નહીં, આંખની ઓળખાણ નહીં. હાથેની માથે હાથ મેકીને એટલું કીધું, ઊભા થાવ, ક્યાંથી આવો છો અને કોણ છો? પણ એક સિપાહી પોસા હૃદયનો, એને તો પોક મેક્યો. હે બાપ, 750 ભુવાને મેં દોરી દોરીને જૂનાની જેલમાં પૂર્યા છે, પણ આજ તારા કરમ ભાગલે માતાને અમે ભાળી ગયા છે. હાલ બાપ, કોઈ વાંધો નહીં. હે બાપ, 750 ભુવાને અમે જેલમાં પૂર્યા છે, પણ માતા કોઈ પાસે અમે ભાળી નથી. અને હાલ અમારા જૂનાની માલિકા બાપ, તારી સિવાય અમારા જૂનાનું વાંજ્યું જાય છે ની મેણું કોઈ નહીં ભાંગે. જૂનાના સિપાહીઓ 9 વર્ષના ઘુંઘસિયાની હારે આવી રગજગ વાત કરે છે. પોતાની જન્મ દેનારી જનેતા નદીના ઉભા કાંઠે દોડી આવે. ઓલા હાથે ધક્કો દઈ અને એકના એક દીકરાની માથે જે જનેતા રંડાપો ગાળતી 9 વર્ષના ઘુંઘસિયાના બથમાં લઈ લીધો. રવાજો બાપ, આ તો ત્રિલોકના નાથે અમારી માથે એવી વેળા નાખી છે, નગર મેન મારા દીકરાએ કાન પરનો સીમાડો જોયો નથી, એના બાપે અમને કોઈ દી જોવા નથી દીધો. અને ભાઈ જૂનાની માલિપા 750 ભુવા હશે એ તો અડી કમાય છે, મારો દીકરો તો નાનું બાળ છે બાપ, મારા દીકરાને ન લઈ જઈશો, રવા દ્યો.
પણ સાહેબ, ઓલા હુકાઈ ગયેલા ખોડસામાંથી જવાબ જે માતાજીનો જેના કાને પડ્યો તો ને સાંભળી ગયો ને જોઈ ગયો ને બાપ, એ ઘુંઘસિયાએ પોતાની માના હાથ મેકાવી અને સામે ઉભા રહીને એટલું કીધું કે માં, મારો બાપ નેહડાની માલિપા નથી, મારો બાપ મરી ગયો છે, પણ મારી ખોડિયાર નથી મરી ગઈ બાપ. મારો બાપ મરી ગયો છે, પણ આ લોબડીની માલિપા મારી ખોડિયાર જીવે છે. રવા દે મને જૂનામાં જવા દે, આજે મારે જૂનાને જોવો છે, કેવો જૂનો છે. પણ સાહેબ, ગમે એવી ગાંડી ગેલી હોય ને તો એ મા ઈ મા છે, બીજા વગડાના વાસ છે. છતાંય જેની જન્મ દેનારી જનેતાએ એટલું કીધું કે બેટા, તારો બાપ હતો ને, કોઈ માતાનું કેણ આવે ને તો રજા લીધા વગર જાતા નતા. અને દીકરા, તને કેમ ખબર પડે કોને 1.5 હજાર કહેવાય, કોને 5 કહેવાય, કોને 2.5 કહેવાય? માની રજા વગર ન જવાય. અને એ સમયમાં સાહેબ આવા વાસણ નતા, એટલે માટીના રામૈયામાં બધા એ સમયમાં ખાતા અને કુડીએથી પાણી પીતા. એ સમયમાં પોતાની જન્મ દેનારી જનેતાએ ભાતાની માલિપા જે માટીનું રામૈયું આપેલું ને, એ ભાતું ખોલી હાથમાં રામૈયું લઈને એટલું કીધું કે માડી, હવે જો મારી ખોડિયાર રજા દે તો મને જવા દઈશ ને? કે હા હા હા. નાની એવી વાસળી સરસી એની પાસે જઈ અવની અંદર હાથ નાખીને એટલું કીધું કે એ મારી આઈ, આ કુંવારી વાસળી છે ને, એના અવની માલિપાથી જો દૂધની ધારા કરીને તો જગત જોવે કે મારી ખોડિયાર મારા ભાલે છે. સાહેબ, એ નાની એવી કુંવારી વાસળીના અવની માલિપાથી દૂધની ધારા થઈ. અડધું શિરામણીયું જે માટીનું રામૈયું હતું અડધું દૂધનું ભર્યું અને નદીની માલિપા જઈને અડધું પાણી, બે આ કાંઠો કાંઠ દૂધને પાણી ભેગું કરી નાખ્યું. પછી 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 જ્યાં જૂનાના સિપાહીઓ ઉભા હતા ત્યાં આવી ધરતી માથે રામૈયું મેકીને માથે પાછી લોબડી ઢાંકી દીધી. અને પછી પોતાની જન્મ દેનારી જનેતાને કીધું કે માં, હવે ત્રણ તાળી પાડીના લોબડીના ઊંચી કરું, દૂધને પાણી ભેગા છે ને? કે હા. ત્રણ તાળી પાડીને આમ લોબડીને ઊંચું કરું અને જો દૂધ પાણીના બેયના ભાગ કરી દે ને તો જૂનાની માલિપા મારી ખોડિયાર મને લઈ જાય છે.
મારી શિરામણીએ રાખ્યું મારી ખોડિયાર કેસર. એ ઓલા દૂધ પાણીનું મારી વેળા કરી. પણ સાહેબ, એ ત્રણ તાલી પાડીને આમ લોબડીને ઊંચી કરીને મારી આઈ ખોડિયારે દૂધ અને પાણીના ભાગ કરી દીધા. અને પછી પોતાની જન્મ દેનારી જનેતાને પગે લાગીને એટલું કીધું કે મારી હવે જૂનામાં જાવું છે. મારી તું હવે નેહડાની માલિપા વહી જા ને હવે હું અહીંથી જૂનામાં જાઉં છું. ઓલા હાથે હાંડુ વાળા હતા એને ઘુંઘસિયાને 9 વર્ષના દીકરાને એટલું કીધું કે હાથ હાંડુ લઈને એમાં તને ઠીક પડે એની માથે પ્રાણ માંડ. ત્યારે માલધારી ભરવાડનો દીકરો એટલું બોલ્યો કે ભાઈ, આ હાથમાંથી મને એવું નથી લાગતું કે કઈ હાંઠ મારો વજન ઉપાડી અને જૂનાની માલિપા મને લઈ જાય, મારો વજન નહીં ખમી શકે. હવે ઓલા 5-5 મણની કાયા વાળા જે સિપાહીઓ હતા જૂનાના, એક આ બીજી ઠોહા મારીને બોલવા માંડ્યા, આ સટકવાની બારી બોલો એમાંય ભરવાડ છે, આમ સટકવા ન દેવાય, નકર હાથમાં નહીં આવે. પણ સાહેબ હવે 9 વર્ષનો દીકરો એમ કે તમારી હાંઠ મારો વજન ન ખમે. ઓલે એકા બીજી કોણીઓના મીંડા ઠોહા મારવા એટલે એને કીધું કે ભાઈ તમને જો મસ્કરી લાગતી હોય હું તો પછી માથે બેહીશ, પણ મારા ખંભે લોબડી રહીને એ લોબડીને હકેલીને તમારી હાંઠના માથે આમ મેકી દઉં, જે હાંઠ લોબડી લઈને ઊભી થઈ શકે એ મારો વજન ખમી શકે, બાકી નહીં ખમી શકે. હાથમાં જે લોટકી હાંઠ હતી ને એની માથે આમ લોબડી મેકીને એટલું કીધું કે હે માં, મહાભારતના રણ મેદાનની માલિપા કૃષ્ણ પરમાત્માએ 14 બ્રહ્માંડનો ભાર અર્જુનના રથ માથે મેક્યો હતો ને બાપ, એમ મારી ખોડિયાર આ તારી લોબડીમાં એકવાર 9 લાખ લોબડિયાળીઓને બોલાવી એક પલવાર અહીં આવીને ઊભી રહી. વિશ્વાસ છે ને બાપ, એમાં માળાનો ફેરવવાની રે, દાણા જોવાના નો રે, તમારો વિશ્વાસ હોય. અને રાજુભાઈ હૃદય કમળ ખીલે અને મોઢામાંથી શબ્દ ધરતી ઉપર પડે એ પેલા નો આવે તો માને મનાય નહીં.
એ માં, એ માં, આટલું બોલીને હાંડની માથે આમ લોબડી મેકીને પછી કીધું ભાઈ હવે આ હાંડને ઊભી કરો. જો એ હાંડ લોબડી હોતી ઊભી થઈ જાય તો મારો વજન ખમે, નકર નહીં ખમે. સાહેબ, જૂનાના ધણી મારી મારીને થાકી ગયા. હાંડ ભાંભેડા મંડી ગઈ નાખવા, પણ હાંડ ઊભી ન થઈ ગઈ. ત્યારે એને એટલું કીધું, ભાઈ અબોલ જીવ છે, એને મારશો નહીં. મેં તમને પહેલા કીધું હતું કે અમારો વજન નહીં ખમે. લોબડી લીધી એટલે ઝડપ દઈને હાંડ ઊભી થઈ ગઈ. અને પછી જૂનાના ધણીને એટલું સિપાહીઓને કીધું કે હવે તમે હાથે હાલતા થઈ જાઓ, તમારી હારો હારે હું જૂનાની મારી પાસે પહોંચી જઈશ, જાઓ. હવે ઓલા અજાણ્યા આ જાતનો ભરવાડ 9 વર્ષનો છોકરો, એની માથે કેમ ભરોસો મેકે બાપ? ઓલા એકેય ન્યાથી ડગલું ન ભરે એટલે લોબડી હતી માથે મેકીને એટલું કીધું કે ભાઈ તમને જો મારો વિશ્વાસ ન આવે ને તો મારી ખોડિયારના સોગન ખાઈને કહું છું, હું જુનાગઢમાં આવીશ, જાઓ. હાથે હાંડુ વાળા હાલતા થઈ ગયા. હાંડુ આમ જાતી દેખાતી બંધ થઈ ગઈ. એટલે લોબડીનો એક શેડો પોતાના કાનમાં રાખીને આમ કીધું કે માડી હવે જૂનામાં કેમ જાવ? એ તો મને કે રાજુભાઈ, આ વિજ્ઞાન વાળાએ મોબાઈલ તો કાલ કાઢ્યા છે, ભગવતીના લોબડીઓના ખૂણે ખૂણે વિજ્ઞાન હતું. આમ ખાલી શેડો કાનમાં નાખીને કીધું કે માડી હવે જુનાગઢમાં કઈ બાજુ કેમ જાવ, કઈ દિશાએ જૂનો છે? લોબડીના ખૂણામાંથી મારી ખોડિયાર બોલી, જૂનામાં જવું છે ને બાપ, મારી લોબડીને ખોલીને ધરતીની માથે ઢાંકી આમ આમ પાથરી દે અને વચોવચ પંગોઠી વાળીને બેહી જા ને બે આંખોને બંધ કર, ત્રણ તાળી પાડ. આકાશમાં વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે, ત્રિલોકના નાથે બનાવેલા બે પાંખુવાળા પક્ષી ઉડે. ત્રણ તાળી પાડને જો લોબડી ઉડાડીને તને જુનાગઢ પોગાડું તો મોમડિયાની. બોલો ખોડલ માતની.